સુરતના લીંબાયતમાં ત્રણ મહિના પહેલા રિક્ષા ચાલકની હત્યા કરવામાં આવી હતી. લીંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ ગોડાદરા સ્થિત માનસરોવર ખાતે રહેતો રવિ વાલ્મિક આહિર રિક્ષા ચલાવી પત્ની અને બાળકો સહિતના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ત્રણેક મહિના પહેલા રવિ ઉર્ફે ચીરાનો શિવા ઉર્ફે બારાપલ્લી સાથે ઝઘડો થયો હતો, જેમાં રવિ ઉર્ફે ચીરાએ બાઇકમાં તોડફોડ કરી હતી, જેની અદાવત રાખી શિવા ઉર્ફે બારાપલ્લી, હરપલ ઉર્ફે દાદુ અને મનોજ ઉર્ફે સત્તોએ રંગીલા શાક માર્કેટ પાસે રવિને પકડ્યો હતો અને હરપલ, મનોજ અને શિવાએ પથ્થરથી રવિ ઉપર હુમલો કર્યો હતો. ત્યારબાદ તલવારથી હુમલો કર્યો હતો. ત્રણેય હુમલાખોરો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. રવિ ઉર્ફે ચીરાને ઇજાગ્રસ્ત હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. લીંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે બન આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી, જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી. આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે, પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આ મરણ જનાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હત્યારાઓ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ હત્યારાઓ અને જે મરણ જનાર છે આ બધા એકબીજાના મિત્રો છે. અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ડિંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું છે હોસ્પિટલ.